AHMEDABAD શહેરમાં ગુનેગારો બેફામ બન્યા છે. શહેરની the park રેસિડેન્સીમાં પરિવારને કેદ કરીને લૂંટને અંજામ અપાયો. છરીની અણીએ પરિવારના સભ્યોને કેદ કરી એક લાખ નવ હજારની લૂંટ કરીને લૂંટારુઓ ફરાર થઈ ગયા. આ મામલે નરોડા પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. તો નરોડા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. લૂંટનો બનાવ બન્યો છે ત્યારે હવે તપાસ હાથ ધરવામાં આવી છે. AHMEDABADના નરોડામાં એક પરિવારના સભ્યોને કેદ કરીને લૂંટ કરવામાં આવી છે. એક લાખ નવ હજારની લૂંટ કરીને લૂંટારુઓ ફરાર થઈ ગયા. અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયાર બતાવીને આ લૂંટ કરીને તેઓ ફરાર થઈ ગયા છે. આ સાથે જ નરોડા પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો લૂંટના બનાવને લઈને આસપાસના લોકોમાં પણ ફફડાટ ફેલાયો છે. અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયાર બતાવી રૂપિયા એક લાખથી વધુની લૂંટ કરીને તેઓ ફરાર થઈ ગયા. નરોડા પોલીસે ગુનો નોંધી આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. લૂંટારુઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. AHMEDABADના નરોડા વિસ્તારની ઘટના, જ્યાં એક જ પરિવારના સભ્યોને કેદ કરીને લૂંટી લેવામાં આવ્યા. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, શું વધુ અપડેટ મળી રહી છે આ સમગ્ર મામલે?
બિલકુલ કૃષ્ણા, કે AHMEDABAD શહેરની અંદર દિવસે ને દિવસે લૂંટ હોય કે ચોરીના બનાવો વધતા જઈ રહ્યા છે, ત્યારે ફરી એક વખત AHMEDABAD શહેરની અંદર દસ તારીખના રોજ મોડી રાત્રિના સમયે લૂંટનો બનાવ સામે આવ્યો હતો, જેની અંદર નરોડા ખાતે આવેલ the park residency society છે તેની અંદર બે અજાણ્યા શખ્સો દ્વારા લૂંટને અંજામ અપાયો હતો અને તેની અંદર જે પરિવારના સભ્યો હતા તેમને કેદ કરીને રૂપિયા એક પોઈન્ટ નવ લાખની લૂંટ ચલાવવામાં આવી હતી અને આ લૂંટ જે હતી તેની અંદર સોનાના દાગીના સહિત જે કાનની બુટીઓ હોય છે તેની લૂંટ ચલાવવામાં આવી હતી. તદુપરાંત રોકડ રકમ હતી તે સાથે મળીને રૂપિયા એક પોઈન્ટ નવ લાખની લૂંટ ચલાવી હતી. આ જે લૂંટારુઓ હતા તેમના દ્વારા જે પરિવારજન હતા તેની સામે છરી બતાવીને લૂંટ કરી હતી. હાલ તો નરોડા પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને જે આરોપીઓ છે તેમને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવે છે. પરંતુ જે આ લૂંટની ઘટનાઓનો દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો તેવું લાગી રહ્યું છે, કારણ કે કૃષ્ણા, જે એક સપ્તાહની અંદર લૂંટ હોય, ચોરી હોય તેના બનાવો જે છે તે કિસ્સા વધતા જોવા મળી રહ્યા છે.
જી, આભાર વિરેન્દ્ર માહિતી આપવા માટે.